કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું સ્થાનદર્શક શબ્દો અંગ્રેજીમાં સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે. IN ઈન એટલે અંદર. NEAR નિયર એટલે પાસે. ON ઓન એટલે ઉપર. UNDER અંડર એટલે નીચે. BEHIND behind એટલે ની પાછળ, સ્થિતિમાં. BETWEEN બીટવીન એટલે ની વચ્ચે, બેની. IN front of in front of એટલે ની આગળ, સામે, સ્થિતિમાં. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thank you.